માંડવીના બાબાવાડી ખાતે શિવાજી ગ્રુપ દ્વારા સતત પચીસમા વર્ષે ગણેશ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે પંચદાતુની મૂર્તિ સાથે પર્યાવરણનું જતન કરતા ત્રિદિવસીય ગણેશ મહોત્સવમાં મહાઆરતી મહાપ્રસાદ તેમજ વિસર્જન યાત્રા સહિત વિવિધ કાર્યક્રમો યોજાશે ગણેશ સ્થાપના અને પૂજાનો લાભ મુકેશ જોશી પરિવારે લીધો હતો ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે શિવાજી ગ્રુપના પ્રમુખ બિમલ સોની શિવાજી ગ્રુપના સભ્યો આગેવાનો સહિત ઉપસ્થિત રહ્યા હતા શાસ્ત્રોક્ત વિધિ જલદીપ મહારાજે કરાવી હતી તો આપના માધ્યમથી હું ગણપતિ ચતુર્થીની આપ સૌને શુભકામના પાઠવું છું દર્શક મિત્રોને પણ શુભકામના પાઠવું છું ભગવાન વિઘ્નહર્તા સૌના વિઘ્ન હરે કષ્ટ હરે અને સિદ્ધિ અને બુદ્ધિનો વિકાસ થાય એના માટે ભગવાન ગણપતિને પ્રાર્થના કરું છું જે પ્રકારે આપે પૂછ્યું તો અત્યારે આપણે સૌ કોઈ પર્યાવરણના સંદર્ભે ચિંતા કરવાની આવશ્યકતા છે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ ક્લાઇમેટ ચેન્જના સંદર્ભમાં અનેક વિષયો કહ્યા છે તો ગણપતિ ઉત્સવ સ્વયંમાં જ્યારે આઝાદીની ચળવળ ચાલતી હતી એ ચળવળની અંદર આ લોકમાન્ય તિલક દ્વારા ગણપતિ ઉત્સવનો પ્રારંભ થયો તે વખતે લોકોને ભેગા થવું આ બધા ઉપર મનાઈ હતી પરંતુ ભગવાન ગણપતિનો ઉત્સવને માધ્યમ બનાવી અને સ્વતંત્ર ભારત માટેની લડાઈ હતી ત્યારે પણ શાસ્ત્રો દ્વારા બતાવેલી બાબતમાં એ મૂર્તિ હંમેશા માટીની રહેતી કારણ કે હંમેશા હિન્દુ સનાતન પરંપરા જે છે એ પ્રકૃતિને માનનારી પદ્ધતિ છે અને પ્રકૃતિને માનનારો એક ઉપદેશ આપણને સૌને સનાતન ધર્મમાંથી મળે છે જેમાં વૃક્ષની પૂજા છે જલની પૂજા છે માટીની પૂજા છે અનેક દેવી દેવતાઓના વાહનો છે તો એ પ્રાણીઓ છે દાખલા તરીકે ભગવાન ગણેશનું વાહન પણ ઉંદર છે એટલે પ્રાણીઓમાં પણ સદ્ભાવના રહે અને આ માટી જે છે એ માટીને ભેગી કરી એટલે કે ભારત માતાની ભૂમિ એની અંદર દરેક ભક્તોના શ્રદ્ધાનો આસ્થાનો પસીનો ભળે અને એમાંથી માટી બનતી અને એ માટીના ગણેશની પૂજા રીધ્ધિ સિદ્ધિ માટે થતી અને એ કામ થતું હતું તો આજે ઘણી બધી જગ્યાએ અનેક પ્રકારે પ્લાસ્ટર ઓફ પેરિસના વગેરેના ગણપતિ બનાવવામાં આવે છે હું કોઈની શ્રદ્ધા ઉપર કંઈ મારે કેવું નથી પરંતુ આપણે સૌએ સમજવું જોઈએ કે આપણી પરંપરા શું છે એ પરંપરા છે પ્રાકૃતિક પૂજાની માટીના બનાવો ગોબરના બનાવો અથવા પ્રકૃતિ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું નિર્માણ થવું જોઈએ શિવાજી ગ્રુપ અહીંયા પચીસ વર્ષથી ગણપતિ ઉત્સવ કરે છે અને એણે ખૂબ પ્રેરણાદાયક પગલું લોકોને આપ્યું છે એમણે એક પંચધાતુની ભગવાન ગણપતિની મૂર્તિ લઈ લીધી એ ભગવાન ગણપતિની મૂળ મૂર્તિની પાસે નાનકડી માટીના ગણેશ મૂકીને એની પૂજા થાય છે અને પંચધાતુની મૂર્તિ છે એને સૌ યુવાન મિત્રોએ અહીંના શિવાજી ગ્રુપના સૌ યુવાન મિત્રોએ પોતાના ભળે સાથે મળીને ગોલ્ડ પ્લેટેડ કરી છે ચાંદી પ્લેટેડ સિલ્વર પ્લેટેડ સિંહાસન પણ બનાવ્યું છે અને કાયમ મૂર્તિ એ જ રહે છે વિસર્જન એનું નથી થતું એના સાથે જે પ્રતિક મૂર્તિ છે એ પ્રતિક મૂર્તિનું વિસર્જન કરે છે ભાવપૂર્તિ અને યુવાનોની અંદર આપણને સૌને આ શ્રદ્ધા ધર્મ પ્રત્યે પ્રેરે છે માટે ભગવાન ગણપતિનું પણ જે સ્વરૂપ છે એ સ્વરૂપ પણ આપણને પ્રેરણા આપે છે કે ભગવાન ગણપતિની આંખો ઝીણી છે એ આપણને મને તમને ઝીણી નજરે સમાજ જીવનની અંદર જીવવા માટેની પ્રેરણા આપે છે ભગવાન ગણપતિના કાન મોટા છે તો હંમેશા બીજાને સાંભળવું એ પ્રકારનો ભાવ મને તમને સૂચવે છે ભગવાન ગણપતિનું પેટ મોટું છે એટલે કે સાંભળેલી જે વાત છે એ પોતાના પેટમાં રાખે ભગવાન ગણપતિનું સૂંઢ છે એ સૂંઢ એક સૂંઘવાનો પ્રકાર કરે છે એટલે કે વસ્તુને હવાને સમયને પારખવાનો વિષય છે તો આપણને પણ એ જીવનની અંદર પારખીને ચાલવું પડે અને ભગવાન ગણપતિને મોદક પ્રિય છે એ મોદક મૂળતા સ્વરૂપમાં કોપરાનું અંદર ખાંડ કે ગોળ અને ઉપર લોટનું બનાવી અને એ જ્ઞાનનું પ્રતિક છે કે એને જેમ જેમ ધીમે ધીમે સ્વાદ લેવામાં જાય એમ એમ એનો સ્વાદ મધુર થતો હોય છે એટલે કે રીધિ સિદ્ધિના દાતા ભગવાન ગણપતિ એટલે છે કે મનુષ્ય પોતે પણ પોતાના જીવનમાં આ પ્રકારેનું રહી વર્તી અને કરે તો સાથે સાથે અત્યારે આપણને ગણેશ ઉત્સવની અંદર આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે કીધું છે અને આવનારી દિવાળી સમય પર આપણે સૌ કોઈ સ્વદેશીનો આગ્રહ રાખીએ જેમ અગાઉ સ્વતંત્ર ભારત માટેની ગણપતિ ઉત્સવના ઉજવાતા હતા આપણે હવે આત્મનિર્ભર ભારત માટે ગણપતિ ઉત્સવનું કાર્ય કર્યું સૌએ સાથે મળીને હું આપ સૌના માધ્યમથી દર્શક મિત્રોને સૌ આયોજકોને અને જેટલા જેટલા છે તમામને કહેવા માંગુ છું કે તમામ ગણપતિ ઉત્સવ ઇકો ફ્રેન્ડલી થાય પર્યાવરણ અને પ્રિય બને પર્યાવરણને અનુલક્ષીને હોય અને સ્વદેશી અને આપણે પણ સૌ કોઈ સ્વદેશી વસ્તુઓનો આગ્રહ રાખી જૂની કોઈ હોય એને હું કોઈ એમ નથી કહેતો કે ઘરમાંથી ફેંકી દો પણ નવી જે કંઈ પણ વસ્તુ લઈ કે આપણા ભારતના માટીમાં બનેલી ભારતના મજદૂરના પરસેવાની ખુશ્બુવાળી એ આપણે લઈએ તો આપણે આત્મનિર્ભર ભારતનો પણ સંદેશ આ ગણેશોત્સવ દ્વારા આપવો જોઈએ એ ભાવથી હું આપણી સાથે વાત કરું છું અમારે અહીંયા છેલ્લા પચીસ વર્ષથી છત્રપતિ શિવાજી ગ્રુપ દ્વારા ગ્રુપના તમામ અમારા કાર્યકર્તાઓ ગ્રુપના તમામ મેમ્બરો અને આ વિસ્તારના તમામ લોકો કોઈપણ જાતનો ધાર્મિક તહેવાર હોય ત્યારે એ અમને ખૂબ જ સાથ સહકાર આપતા હોય છે ગણપતિ ઉત્સવ હોય છે તો આજે પચીસ વર્ષ થઈ ગણપતિ ઉત્સવનો અમે આયોજન કરી રહ્યા છીએ અને પચીસ વર્ષ સુધી આયોજન કરવો તો પચીસ વર્ષ બહુ અઘરો પડે છે પચીસ પચીસ વરસ દર વર્ષને આટલો બધો મોટો ખર્ચો થતો હોય છે જમણવાર થતો હોય છે પણ આ વિસ્તારના લોકોની લાગણી અને સાથ અને સહકાર અમને પૂરતો મળતો હોય છે તહી જ આ ધર્મના કાર્યો થઈ રહ્યા છે એના સિવાય અમારે ત્યાં જન્માષ્ટમીનો કાર્યક્રમ કરવામાં આવે છે પંદરમી ઓગસ્ટ ઉજવવામાં આવે છે એવી રીતના તમામ ધાર્મિક કાર્યો કરવામાં આવે છે અમારે અહીંયાથી અમારે અહીંયા ગણપતિ ઉત્સવ ત્રણ દિવસના રાખવામાં આવે છે અને પર્યાવરણને ધ્યાનમાં રાખી અને મુખ્ય છેલ્લા લગભગ સાતેક વર્ષ થયા તમે મૂર્તિ જોઈએ છે કે અમારે ત્યાં પંચદાતુની મૂર્તિ છે અમે ગણપતિ બાપાની નગરયાત્રા કાઢીએ છીએ શોભાયાત્રા ગણપતિ બાપાને ત્યાં સ્નાન કરાવી અને પાછી બાર મહિના સુધી ફરી ગણેશ ચતુર્થી ના આવે ત્યાં સુધી એમને પૂજામાં રાખી દેવામાં આવે છે નાની માટીની મૂર્તિ હોય છે એનું વિસર્જન કરીએ છીએ કારણ કે જેમણે આપણો સર્જન કર્યો છે એમનો આપણે વિસર્જન કેમ કરીએ એના કારણે અને આપણે જોતા હોઈએ છીએ કે ઘણીવાર દરિયા કિનારે જોતા હોઈએ છીએ કે મૂર્તિઓ દશામાના વર્ત આવતા હોય ત્યારે તળાવમાં જોતા હોઈએ છીએ એ બધેને ધ્યાનમાં રાખી અને અત્યારે અમે ધાતુની મૂર્તિ છે એના ઉપર ગોલ્ડ વર્ક છે એમનો સિંહાસન ચાંદીનો છે આ બધું ક્યારે થાય છે ક્યારે શક્ય બને છે જ્યારે આ બધા એનો સાથ સહકાર અને સિંહ ફાળવો હોય છે ત્યારે નહીંતર તર પચીસ વર્ષ આવા ધર્મના કાર્યોને નભાવી રાખવો બહુ અઘરું પડે છે એટલે હું આ લોકોને પણ ખૂબ ખૂબ એમને પણ ધન્યવાદ આપીએ છીએ કે એમનો ખૂબ સાથ સહકાર આપે છે અને ખૂબ સાથ સહકાર આપતા રહે અસ્તુ